હું ઊભો થઈશ તો એ જાગી જાય. એટલે મેં કીધું આપણે બધા ગયા છે ચા પાણી પીવા, મેં કીધું તમે ચા પાણી પી આવો, મિતુભાઈ નીંદર પૂરી કરી લે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. તો ઉતારણે આવી છે તો મિતુને પડવાનું છે રજા, તો એન પપ્પા જાય છે આજે મિતુને લેવા. કદે ભાઈ આવશે ને
એવું છે. તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અત્યારે રાતના વાગી ગયા છે 8. જુઓ અત્યારે રાતના 8 વાગી ગયા છે અને આપણે નીકળવાનું છે વડોદરા જવા મિતુભાઈને લેવા, કારણ કે હોળી ધૂળેટીની એમને રજા પડે છે. રજા પડે એટલે 4-5 દિવસની રજા પડે, 4-5 દિવસ રહેશે. તો એવું બધું છે. તો ફટાફટ આપણે અત્યારે નીકળવાનું છે. કાલે રજા પડે છે તો અત્યારે રાત્રે નીકળી ત્યારે તે સવારના પહોંચી. તો એવું બધું છે. મારા બેનને જો બધા અહીંયા રમવા મિલા છે.
બધા ટાટા કે ટાટા કહી દે,
તાતા કહી ગયો, તાતા કહી ગયો,
ટાટા કે ભાઈ લેતા આવે, ટાટા કહી દે.
તાતા, હા તાતા કહી દીધા.
તો ગુડ નાઇટ દોસ્તો, ગુડ નાઇટ ના થઈ જશે 8 લઈ. અને મારે નથી જવાનું, કારણ કે દર વખતે તમને ખબર હશે મને લઈ જતા નહીં, મારે ખોટા ખોટું કહેવાય નહીં. કારણ કે હવે કઈ તે મને લઈ જાય નહીં, એટલે મારા પપ્પાને જવાનું છે મેતુને લેવા. એટલે અત્યારે જાય તો કાલ સવારના પગી જાય, કાલ સાંજે પાછા અહીંયા પગી જાય, એટલે મિતુ આવી જાય. અને જો
તો હાલો તો ફટાફટ આપણે નીકળીએ વડોદરા જવા. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ વડોદરા મિતુભાઈની સ્કૂલે. જુઓ સ્કૂલે બધા વાલીઓ ઘણા બધા લેવા આવી ગયા છે એમને, અને અમારા મિતુભાઈ આવી ગયા છે. કેમ છો મિતુભાઈ, મજામાં?
હા મજામાં. આપણે
વાહ ભાઈ વાહ. તો એવું છે, મિતુભાઈ આવી ગયા છે. એમનો સામાન એક થેલો, બે થેલા અને સફલ છે.
આ તો આમાં કાંઈ નથી, હપલ જ છે.
અને આ પાછળનો થેલો, અને આ શું છે?
આટલું લીધું નતું આપણે,
આ લીધું તો પહેરીને બતાવી તો ઠંડી ઠંડીના એવા પહેરેલા છે ભાઈ, પહેરવા લીધેલા છે. બહુ ઠંડી હવે નહીં ઠંડી પડતી હોય મિતા. તો એવું ભાઈ છે. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે મિતુ નીકળી ઘરે જવા.
ના ના
એવું છે. તો ભાઈ હવે ઘરે જવા નીકળી ફટાફટ. આ ભાઈને છે ને સટાકા પટાકા બહુ ભાવે. આમ જોવો એટલા બધા પડીકા સટાકા પટાકાના વેફરના લઈ આવ્યો છો. અને ભાઈ જો સટાકા પટાકા ખાવા મળ્યા છે, બહુ ભાવે આ ભાઈને. પેલા તો પડીકા જ વધારે ભાવે, એટલે બધા લઈ લીધા છે. કા કલાક થઈ ગઈ છે ને આ બે વાટે ઊભા છે ગાડીવાળા ભાઈની, કારણ કે એ આવે છે, એમને રજા નથી મળી એટલે ઊભા છે. આ બેન રજા થઈ ગઈ છે ફટાફટ, તો ઊભા છે બે આગળ, હમણાં આવી જાય એટલે ભાગી. તો પાછો નાનો એવો હોલ્ટ કર્યો હતો ને ભાઈ હાટું જો સોડા અને વેફર ને એવું બધું લઈ આવ્યા છે. ભાઈને ઠંડુ વેફર ને એવું બધું જ ભાવે છે હો, એક ધારું. ભાવનગર પહોંચી ગયા છીએ આપણે અને ચા પાણીનો હોલ્ટ કર્યો છે. તો નાસ્તા પાણી કરી લીધા હતા, જમી લીધા હતા બપોરે. પણ હવે તડકો જ એટલો બધો હતો એટલે શૂટ એટલું બધું કર્યું જ નહોતું ત્યાં, કારણ કે એ વિસ્તારમાં બહુ ગરમી અને તડકો જ એટલો બધો હતો. પણ હવે ચા પાણી પીવા મારે જવાય એમ નથી, કારણ કે મિતુ મસ્ત મજાની નીંદર કરે છે. એટલે મેં નીંદર કરી લે, હું ઊભો થઈશ તો એ જાગી જાય. એટલે મેં કીધું આપણે બધા ગયા છે ચા પાણી પીવા, મેં કીધું તમે ચા પાણી પી આવો, તો મિતુભાઈ નીંદર પૂરી કરી લે. નીકળે ક્યારનો સૂતો જ નહોતો, તો મેં કીધું ભલે સૂતો ઘડીક. હવે ભાવનગર પહોંચી ગયા, આગળ પહોંચી જઈશું આપણે ઘરે. અમારા મિતુભાઈ જાગી ગયા છે, જો અત્યાર સુધી સૂતા હતા, વાળ હરખા કરે છે. જાગી ગયો ભાઈ બેન? હા, ઠંડુ ખાવું કે પીવું છે કે શું કરવું?
કેવું છે?
પીવું છે. તો આ બાજુ જો હોટલમાં બધા ગયેલા છે, આ બાજુ જઈ અને ઠંડુ મંડુ કંઈક મિત્ર નાસ્તા પાણી કરાવી લઈએ. આ ભાઈને સવાર દીનું છે ને ઠંડુ ઠંડુ ખાવાનું જ મન થાય નીકળ્યો. ઘડીક એને સોડા પીધી ને ઘડીક પછી કેન્ડી ને ઘડીક આઈસ્ક્રીમ ને આ બધું જુઓ, બધું ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય કા એવું છે. તડકો લાગ્યો એટલે કે હે એવું બધું છે ભાઈ. તો આપણે પોગી ગયા છે ઘરે તડકાના અને વાગી ગયા છે અત્યારે સાંજના 5 અને મિતુભાઈ પણ આવી ગયા છે. કેમ છો મિતુભાઈ, મજામાં?
હા, મજામાં.
એવું છે. થેલો બેલો ઉતાર નાખો આ બાજુ.
આ તો સોળ થઈ ગયો મેં તો પણ
ને રાતો સોળ થઈ ગયો છે અને ઠંડુ ઠંડુ છે.
ભાઈ ને સારા છૂટા જ નહીં હજી.
હે એવું છે.
ભાઈ પેલા હું આવી ગયા.
હા, છૂટા જ નહીં બિચારા.
હા, તો ગરમીનું એને બધું પહેરેલું રહ્યું.
મોટું રાતું સોળ થઈ ગયું.
એવું છે.
દીકો આવી ગયો હો ઉતાવણી કરવા, ધૂળે ધૂળેટી કરવા.
ઉતાણી કરવા મિતુભાઈ આવી ગયા છે.
કેમ બેટો?
તો આ અહીંયા મારા મમ્મી બેઠા છે. તો મિતુભાઈ આવી ગયા છે.
કેમ ભાઈ, સારું છે ને મિતુભાઈ?
હા, રાખો.
હમ.
હા, એવું છે. મિતુભાઈને જો ને તડકો લાગી ગયો, ઠંડુ ઠંડુ એક ધારું ભાવતું હતું રસ્તામાં,
આખી મોઢી પડી ગઈ છે.
બે સોડા પીધી.
મોઢી પડી ગઈ છે.
મોઢી પડી ગયા છે લે.
હા, ભાઈને ખાવું થોડું ન્યા ખાવાનું ઓછું ઓછું હાલે, નાસ્તો ભાવે છે ત્યાંનું અને જમવાનું બહુ ઓછું ભાવે છે, એવું છે ને
હમ. હમ.
ભાઈને એવું છે બધું. હાલો તો નાઈ નાખ હવે. હા છે મિતુભાઈની મિની. લ્યો આવી ગયા ભાઈ મિતુભાઈ મિની રમાડવા.
બહુ ડાયો છે.
જો ભાઈ, આ એની મિની છે, પણ હવે ઓળખતી નથી અમિતા તને.
કોણ બાડું? હાલ્યો. ઓળખે તો જોવા, ઓળખાતો ને તો ઓળખે તો જોવા.
નથી ઓળખતી, જો ભૂલી ગઈ છે હવે.
આ પાડે છે, જો જો આ પાડે.
હા, પડી દીધી એણે. તો આ બેન જો જાગી ગયા છે, મિતુભાઈ લમારવા મળ્યા છે.
અને હું ભાગ ખાવા મેળો છું. મારી વેફર ખાય છે.
મિતુનો, હા, મિતુભાઈનો વેફર ખાવા મળ્યો છે. હા.
વેફર વેફર ગમે એના નામ ઉપર હોય, આને લીધી તો મારે ખાવાની, એમાં આનું નામ ન હોય.
હા, જો સાની મની બેસી ગયા આમ જો, જો ચાની મની બેસી ગઈ.
ખાવી છે પણ ખવડાવતો ને પછી એને વેફર ખાય પણ તીખી આવે એટલે ન ખવડાવે.
એ બેન વેફર ખાવી તારે? મિતુભાઈ ત્યાં છે, મિતુભાઈ ત્યાં છે, મિતુભાઈ ત્યાં છે, ત્યાં છે, બતાવી તો.
એ જગ લગ લગ એ આવી કેતા અહીંયા
આંખમાં દેવાનું શરદી હે.
એવું છે બધું મિતુભાઈ.
આપો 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 કેતો આપો આપો આપો
હા, તો સામાન એ ખોળવા મળી બેઠી બેઠી, એના બિસ્કીટ ને બિસ્કીટ ને ખાવા મળી.
ખા ખા નમ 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 ખા ગરું ગરું લાગે કા
મિતુના, મિતુનું છે ને સામાન બધો ખોળ નાખ્યો છે ભાઈ એને.
આમ નમ નમ ખાઈ જા.
કેટલો હલે તો લાવ્યા નહીં,
બધું ધોવાનું છે,
એવું બધું છે,
બધું ધોવામાં.
ધોવાનું છે.
ધોવાનું એટલે એવું છે.
અને હું ફેન છું, ફેન ફોલોઈંગ, હું ફેન છું. આ બધા મને ઓટોગ્રાફ આપશે.
હવે વ્લોગનો પણ આપણે એન્ડ કરવો છે, કારણ કે થાકી ગયા છે એક ધારા. હા, જનો ટ્રાવેલિંગ રાતે ગયેલો હતો, રાતેથી પછી સવારમાં પાછો લઈ અને ઘરે પહોંચ્યો. એટલે આજ તો ગરમી એટલી બધી હતી ને, તો જો શર્ટે આખો પલળી ગયેલો છે અને થાકી પણ એટલા બધા ગયા, તો ગરમી એટલી બધી હતી. હા, તો એવું બધું છે. મિતુભાઈ જો આવી ગયા છે હોળી ધૂળેટી કરવા, અને 4-5 દિવસની રજા છે, 4-5 દિવસ રહેશે અને વ્લોગમાં આનંદ કરશે. અને કોમેન્ટ એવી કરી દેજો કે <laughs> મિતુભાઈ આવ્યો એટલે તમને કેટલી મજા આવે છે, કોમેન્ટ જરી કરજો. અને વિડીયોનો પણ એન્ડ કરવો છે, તો આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો છે. બાય.